નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. વર્ષ 2014માં જ્યારે નરેન્દ્ર મોદી પહેલીવાર પ્રધાનમંત્રી બન્યા હતા, ત્યારે નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીની લાખો વાતો લોકોના મોઢે હતી. 2019થી પહેલાં પણ નાસ્ત્રેદમસની મોદી વિશેની ભવિષ્યવાણીઓની લાખો વાતો થઈ રહી હતી. લોકો જણાવી રહ્યા હતા કે મોદીનું બીજી વાર પ્રધાનમંત્રી બનવું એ પહેલેથી જ નક્કી હતું. નાસ્ત્રેદમસ નામના ભવિષ્યવક્તાએ આજથી 500 વર્ષ પહેલાં નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણી કરેલી છે. નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી અનુસાર 2014થી 2026 સુધી ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ રહેવાના છે. નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણીઓમાં જણાવ્યું છે કે ભારતનો ભાર એક એવો વ્યક્તિ પોતાના ખભા ઉપર લેશે જે પૂર્ણ રીતે દેશની સહાયતામાં જોડાઈ જશે. આ વ્યક્તિ બીજો કોઈ નહીં પણ નરેન્દ્ર મોદી જ છે. આપણે બધા જાણીએ છીએ કે નરેન્દ્ર મોદીનો ઉદ્દેશ એક જ છે અને આ ઉદ્દેશ છે ભારત વિકાસનો. નાસ્ત્રેદમસે જણાવ્યું છે કે આ વ્યક્તિને એટલી લોકચાહના પ્રાપ્ત થશે કે તે 2026 સુધી ભારતનો પ્રધાનમંત્રી પદ સંભાળશે અને ભારતના વિકાસમાં એક મહત્વપૂર્ણ પાત્ર બનશે. 2019માં જ્યારે નરેન્દ્ર મોદી બીજી વાર પ્રધાનમંત્રી બન્યા હતા, તેનાથી પહેલાં જ લોકો જણાવી રહ્યા હતા કે ફરીવાર મોદી જ જીતવાના છે. તમામ લોકોને નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓ પર વિશ્વાસ હતો. એમની ભવિષ્યવાણી મુજબ 2024માં પણ ત્રીજી વાર મોદી જ પ્રધાનમંત્રી પદ સંભાળવાના છે. મોદીની લોકચાહના જોઈને પણ આપણે સરળતાથી અંદાજો લગાવી શકીએ છીએ કે 2024ની ચૂંટણીનો પરિણામ મોદીના જ પક્ષમાં જવાનું છે. નાસ્ત્રેદમસ દ્વારા કરાયેલી ભવિષ્યવાણીઓમાં જણાવવામાં આવ્યું છે કે ત્રણેય બાજુથી સમુદ્રથી ઘેરાયેલા દેશમાં એક વ્યક્તિનો જન્મ થશે. આ વ્યક્તિની એટલી પ્રશંસા અને પ્રસિદ્ધિ થશે જેટલી ઇતિહાસમાં હજી સુધી કોઈ પણ રાજનેતાની નથી થઈ. ત્રણેય બાજુથી દરિયાથી ઘેરાયેલો દેશ આપણો ભારત જ છે. મોદીની આજના સમયમાં એટલી લોકચાહના છે કે ઇતિહાસમાં આજ સુધી આટલી લોકચાહના કોઈ પણ નેતાને નથી મળી. નાસ્ત્રેદમસની આ ભવિષ્યવાણીને સીધી મોદી સાથે જોડી શકાય છે. આગળ નાસ્ત્રેદમસે લખ્યું છે કે આ રાજનેતા પોતાના દેશને વિશ્વગુરુ બનાવશે.
મોદીના કામોને જોઈને એવું સાફ સાફ દેખાઈ આવે છે કે મોદી ભારતને મહાસત્તાની બાજુ પૂર્ણ ગતિએ લેતા જાય છે. નાસ્ત્રેદમસ આગળ લખે છે કે જે કામ યુરોપમાં નથી થયો એ કામ એશિયામાં થશે. એક વિદ્વાન શાંતિદૂત આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડશે. આ વાત પણ મોદી ઉપર સાવ બંધ બેસતી જણાય છે. એક સમય એવો હતો જ્યારે યુરોપના દેશો આર્થિક રીતે ખૂબ જ બળવાન હતા. આમ છતાં પણ યુરોપ વિશ્વગુરુ ન બની શક્યો. નાસ્ત્રેદમસે કહ્યું છે કે આ કામ એશિયાનો એક દેશ કરી બતાવશે. એશિયાનો એક વિદ્વાન માણસ આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડશે અને પોતાના દેશને વિશ્વગુરુ બનાવશે. મોદી નામ ખરેખર આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડી રહ્યો છે. નરેન્દ્ર મોદી પોતાની કાર્યક્ષમતા અને બુદ્ધિબળથી ભારતને સુપર પાવર બનાવવાના દરેક કામ કરી રહ્યા છે. નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણીઓમાં લખ્યું છે કે આ રાજનેતા ભારતની કાયા પલટી નાખશે. એક વ્યક્તિ ભારતની ગાદી સંભાળશે જે બધા દેશો ઉપર પ્રભુત્વ જમાવવામાં સક્ષમ હશે. આ રાજનેતાનું પ્રભુત્વ પાડોશના ત્રણ દેશોને અડચણ સમાન લાગશે. પાડોશી ત્રણ દેશોમાંથી એક દેશ શક્તિશાળી તેમજ બે દેશ સાવ પછડાયેલા હશે. આ વાત પણ મોદી ઉપર જ લાગુ પડે છે. હમણાં ભારતને આગળ વધતો જોઈને ચીન, પાકિસ્તાન અને બાંગ્લાદેશની રાતોની નીંદર હરામ થઈ ગઈ છે. આમાંથી ચાઇના શક્તિશાળી દેશ છે અને પાકિસ્તાન તેમજ બાંગ્લાદેશ આર્થિક રીતે નબળા દેશ છે. નાસ્ત્રેદમસની આ વાત પણ મોદી અને ભારત ઉપર બંધ બેસતી જણાય છે. આગળ એમણે પોતાની ભવિષ્યવાણીઓમાં લખ્યું છે કે આ રાજનેતા મધ્યમ કક્ષાના પરિવારમાં જન્મ લેશે, પણ એના નામ માત્રથી તમામ લોકો ભેગા થઈ જશે. લોકો આ વ્યક્તિની વાહવાહી કરશે જેનું નામ એક મહાન સંત ઉપર આધારિત હશે. નરેન્દ્ર મોદીનો જન્મ પણ મધ્યમ કક્ષાના પરિવારમાં થયો છે. હમણાં મોદીની લોકપ્રિયતા સાતમા આસમાને છે. કોરોના સમયે થાળી વગાડવાની વાત તો આપણે બધાને ખ્યાલ જ છે. મોદીના એક અવાજે આખો દેશ થાળી વગાડવા માટે પ્રેરિત થયો હતો અને મોદીનું નામ પણ એક મહાન સંતના નામ ઉપરથી જ ચાલુ થાય છે. સ્વામી વિવેકાનંદનું નામ નરેન્દ્ર હતું અને આપણા પ્રધાનમંત્રીનું નામ પણ નરેન્દ્ર જ છે. નાસ્ત્રેદમસની આ બધી વાતો મોદી માટે જ લખવામાં આવી છે. આવી રીતની અનેક ભવિષ્યવાણીઓ મોદી સાહેબના સંદર્ભે થયેલી છે, જેમાં આજના આ વિડીયોમાં નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓ ઉપર આપણે વિસ્તારથી વાત કરી.
મિત્રો, નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણીઓમાં આગળ એ જણાવ્યું છે કે 2024ની ચૂંટણી પછી એક એવો દિવસ આવશે જે દિવસોમાં ભારતના મુખ્ય નેતા ઉપર વધારે ખતરાઓ મંડરાશે અને આવા ભયંકર દિવસોમાં ભારતના મોટા નેતાનું મોત પણ થશે. ઘણા લોકો આ ભવિષ્યવાણીને મોદી સાથે જોડીને જુએ છે. તે લોકોનું કહેવું છે કે હમણાંના સમયમાં નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી છે, તેમજ ભારતના મોટા નેતા પણ છે અને તેમનો કાર્યકાળ હવે 2024માં પૂરો પણ થશે. એટલે લોકોનું કહેવું છે કે 2024 પછી નરેન્દ્ર મોદીનું મૃત્યુ થશે. તેમજ ઘણા લોકો આ વાતને ખોટી વાત તરીકે નકારે પણ છે. તો શું આ ભવિષ્યવાણી ખોટી છે કે પછી સાચી, એ પ્રશ્ન બધાના મનમાં આવે છે. તો મિત્રો, તમને બધાને જણાવી દઈએ કે નાસ્ત્રેદમસની ઘણી બધી ભવિષ્યવાણીઓ સાચી પડી છે અને ઘણી બધી ભવિષ્યવાણીઓ ખોટી પણ સાબિત થઈ છે. તેથી એમ ન કહી શકાય કે નાસ્ત્રેદમસની આ ભવિષ્યવાણી 100% સાચી છે અને એવું પણ ન કહી શકાય કે તેઓએ જે પણ ભવિષ્યવાણીઓ કહી છે તે સાચી નથી. મિત્રો, આજના આ વિડીયોમાં અપાયેલી માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જણાવવા ખાસ વિનંતી. મિત્રો, તમારા માટે સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો બધો સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને શેરની આશા જરૂર રાખીએ છીએ. માટે જો આજના આ વિડીયોમાં અપાયેલી જાણકારી તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. ધન્યવાદ.